ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓને ઠાર કરાયા છે, ત્યારે SURAT સિવિલના જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લીધો છે. સશસ્ત્ર દળો ભારતીય સેનાએ પાકિસ્તાન અધિકૃત કાશ્મીરના મુઝફ્ફરાબાદમાં આતંકવાદીઓના ઠેકાણા ઉપર હુમલો કર્યો છે. ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓના ઠેકાણા પર એર સ્ટ્રાઇક કરી ઠાર કરાયા છે. સેનાની કાર્યવાહી બાદ SURAT સિવિલ હોસ્પિટલમાં જમ્મુ કાશ્મીરના સ્ટુડન્ટ દ્વારા ધ્વજ લઈ ભારત માતાના નારા લગાવ્યા હતા. સાથે SURAT ના વીસ સિવિલના નર્સિંગ સ્ટાફ દ્વારા ખુશી વ્યક્ત કરી મહિલાઓના સિંદૂરનો બદલો ભારત સરકારે સારો વળતો જવાબ આપ્યો છે.
ओके, आपका नाम?
Iqbal Kadiwala, nursing association. Bharat માતા કી જય, વંદે માતરમ. હું ભારતીય સેના અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો છે. ઓપરેશન સિંદૂર ભારતીય સેનાએ સફળ બનાવ્યું છે. આતંકવાદીઓના નવ કેમ્પોનો ખતમો બોલાયો છે. અમે ભારતીય સેના પર વિશ્વાસ છે, ભારત સરકાર પર વિશ્વાસ છે. મુંહતોડ જવાબ જરૂર આપ્યો છે, હજુ પણ આપશે. પાકિસ્તાન સામે આંખ ઊંચી, જે પાકિસ્તાનીઓ જે છે, જે આંખ ઊંચી કરે છે ભારત સામે, એમની આંખ પણ કાઢી લેવામાં આવશે. એ પ્રકારનું ભારતીય સેનાએ જોરદાર જવાબ આપ્યો છે. જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજ ખાતે અભ્યાસ કરે છે. જ્યારથી ખબર પડી છે ત્યારથી ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. એકબીજાને અભિનંદન અમે આપીએ છીએ. સમગ્ર નર્સિંગ પરિવાર અહીં હાજર છે ત્યારે અમે દેશના સૈનિકોનો ઉત્સાહ વધારીએ છીએ, દેશના સૈનિકોને અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આદરણીય મોદી સાહેબે જે બોલ્યા હતા એનાથી વિશેષ કરી બતાવ્યું છે. મોદી સાહેબ પર સમગ્ર દેશને ગર્વ છે, સમગ્ર દેશને વિશ્વાસ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
आज रोज बदली।
સિર હા.
आपका नाम?
जी अ, मेरा नाम अरहाम है, मैं जम्मू कश्मीर से हूँ।
ओके सर, आज बहुत खुश लग रहे हो, क्या है खुशी की आपकी वजह?
अ, जी, जैसे कुछ दिन पहले टेररिस्ट अटैक हुआ था पहलगाम में, छब्बीस इनोसेंट टूरिस्ट को मारा था, तो इस बात का गुस्सा था कहीं ना कहीं कि हमारे देश में ऐसा कोई कैसे कर सकता है, हमारी सेफ्टी पे सवाल उठ रहे थे। लेकिन आज इस बात की खुशी है कि इंडियन आर्मी ने उसका रिटेलिएशन किया, जैसे ट्वेंटी नाइनटीन में किया गया था, या जब भी कोई बड़ा टेररिस्ट अटैक हुआ है तो इंडिया ने हमेशा, इंडियन आर्मी ने उसका मुंह तोड़ जवाब दिया। तो आज भी वैसा ही हुआ। रात में ऑपरेशन सिंदूर लॉन्च किया गया Indian army, Indian air force की तरफ से, जिसके अंदर नौ टेररिस्ट बेसिस को बर्बाद किया गया। और इस बात के इंडियन आर्मी के हम बहुत थैंकफुल है और हमें कहीं ना कहीं भरोसा था कि इंडिया और इंडियन आर्मी हमेशा हमारे साथ है और हम हमें हमेशा मुंह तोड़ जवाब देगी।
आपका नाम क्या बताया?
अरहम।